મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyamevjayate Live News. ગુજસિટોકની કાર્યવાહી બાદ પણ પોલીસનો ડર રાખ્યા વિના મહેફિલ માણી. બાપોદમાં માથાભારે સિકલીગરનો દારૂની મહેફિલનો વીડિયો વાયરલ, ત્રણ પકડાયા. બાપોદના વુડાના મકાનમાં મહેફિલ થઈ હોવાની માહિતીના આધારે માહિતી માથાભારે સિકલીગર ગેંગના ત્રણ સભ્યો દારૂની બોટલો પીતા હોવાનો બે વીડિયો વાયરલ થતા પોલીસ એક્શનમાં આવી છે. ગુજસીટોક જેવી કાર્યવાહી કરી હોવા છતાં પોલીસનો ડર રાખ્યા વિના દારૂની મહેફિલનો વીડિયો વાયરલ થયો છે, જેમાં એક નાના બાળકને પણ દારૂની બોટલ પકડાવી દેતા પોલીસ પણ ચોંકી ઉઠી. વાયરલ થયેલા વિડીયોમાં કાળુ નામનો માથાભારે અને પોલીસના ચોપડે નોંધાયેલા હિસ્ટ્રી શીટરનો હોવાનું પોલીસ માની રહી છે, જેમાં કાળુ સિકલીગરને અને બે સિકલીગર સાથે ઘરમાં બેસી દારૂની મહેફિલ માણી રહ્યા છે અને દારૂની નવ બોટલો અને ગ્લાસમાં દારૂ પીતા હોવાનું જોઈ શકાય છે. વિડીયોમાં પંજાબી ભાષામાં બોલવામાં આવે છે અને કોઈને પડકાર ફેંકતા હોય એમ મજા કરી રહ્યા છે, ત્યારે જોવું હોય તો જોઈ લો એવા ઉચ્ચારણો કરવામાં આવે છે. ચાલુ વિડીયોમાં એક નાનું બાળક પ્રવેશે છે અને એના હાથમાં દારૂની બોટલો પકડાવી દેવામાં આવે છે. આ દ્રશ્યો જોઈ પોલીસ ચોંકી ઉઠી હતી. પોલીસના ડર વિના બે દિવસ અગાઉ મહેફિલ યોજાઈ હતી. કુંભારવાડા પોલીસ મથકે ઝડપાયેલા માથાભારે સિકલીગર ગેંગના સભ્યોએ કબૂલાત કરી હતી કે ચોવીસમી તારીખે રાત્રે મહેફિલ યોજાઈ, જેમાં બાપોદ પોલીસ મથક હેઠળ આવતા વુડાના મકાનમાં આ મહેફિલ યોજાઈ હતી. પોલીસ હવે આ દારૂ ક્યાંથી લાવ્યા હતા અને વારસિયા, કુંભારવાડા અને બાપોદ પોલીસ મથક એમ ત્રણ પોલીસ મથકના કર્મીઓએ મહેફિલ માણનારા આરોપીઓની શોધખોળ ચલાવી હતી. આરોપીઓ હાથમાં આવ્યા હોવાના કારણે સત્તાવાર ફરિયાદ રાત્રિ સુધી નોંધાઈ ન હતી અને તાત્કાલિક વિડીયોમાં દેખાતા સિકલીગર ગેંગના સભ્યોને ઝડપી પાડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બાપોદ વિસ્તારના વુડાના મકાનમાં મહેફિલ થઈ હોવાની જાણકારી મળતા ત્રણ આરોપી શમશેરસિંહ, હરજીતસિંહ દુધાણી, કાલુસિંહ ચરણસિંહ દુધાણી, મહેન્દ્રસિંહ ઉર્ફે કાળુસિંહ ખજાનસિંહ આંદ્રોલીને ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી હતી.